ઓકે, આપનું નામ?
મારું નામ રમેશ મુછડિયા, સામાજિક આગેવાન. અને આજ રોજ અમે કમિશનર સાહેબ, મ્યુનિસિપલ કમિશનર સાહેબને આવેદનપત્ર આપવામાં જવાના છે. જે મુદ્દો છે કે જે 35-40 વર્ષનો મુદ્દો છે, જે લારી ગલ્લા પાથરણા વાળો હોય, જે પહેલા રામનાથપરામાં ત્યાં રવિવારી ભરાતી, ત્યાંથી લોકોને હેરાન પરેશાન કરવામાં આવ્યા. ત્યારબાદ 80 ફૂટના રોડ ઉપર, જે ભાવનગર રોડ ટચ 80 ફૂટના રોડ ઉપર, ત્યાં પણ રવિવારી ભરાતી, ત્યાં પણ લારી ગલ્લા પાથરણાને હેરાન કરવામાં આવે છે. અને આજે આજી ડેમ પાસે ત્યાં પણ નોટિસ આપી, લેન્ડ ગ્રેબિંગની નોટિસ આપીને હેરાન કરવામાં આવે છે. એ લોકો તો એમનો વેપાર કરે છે, નાના નાના ઉદ્યોગ બિચારા રમકડા વેચીને એમનું ગુજરાન ચલાવે છે. એમના છોકરાને બાળ બચાવોને આજે શિક્ષણનો યુગ છે તો એના બચ્ચા બિચાઓ ભણે, કાંઈક મજૂરી કરીને થોડા પાંચ પૈસા કમાય તો એના બાળકો ભણે. પણ સરકારનો નારો હોવો જોઈએ ગરીબી હટાવો. અહીંયા તો સરકાર, આ તાનાશાહી સરકારનો એવો નારો લાગી રહ્યો છે, ગરીબોને હટાવો. તો અમારી આવી માંગણી છે કે જે આ ગરીબો લોકો છે એમને પેટ પૂજા માટે નાની એવી જે ગુજરાન ચલાવવા માટે રહેતા હોય તો એમને વૈકલ્પિક જગ્યા આપવામાં આવે અને ત્યાં સ્થાયી કરવામાં આવે. આવી અમારી માંગ સાથે આજે અમે કલેક્ટર સાહેબને રજૂ, સોરી, મામલતદાર સાહેબ, સોરી, મ્યુનિસિપલ કમિશનર સાહેબને રજૂ કરવા જવાના છીએ.
વૃત્તિના કારણે અને પૈસાની આંધળી ભૂખના કારણે ભારતીય જનતા પાર્ટીના રાજકોટ શહેરના કોર્પોરેટરો, ધારાસભ્યો, સંસદ સભ્યોએ ગેરકાયદેસર ઇમારતો, બાંધકામો, શોપિંગ સેન્ટર, ટાવરો જે ઊભા કર્યા, બીયુ પરમિશન વગર ઇમારતો ઊભી કરી, એની સામે કોઈ કાર્યવાહી નહીં કરવી અને ગરીબ લારી ગલ્લા પાથરણાવાળા, રેંકડીવાળા, જે રાજકોટની રવિવારી બજારની શાન છે, આ તમામ લોકોને મ્યુનિસિપલ તંત્ર દ્વારા, મામલતદાર દ્વારા, સિંચાઈ વિભાગ દ્વારા લેન્ડ ગ્રેબિંગની નોટિસ આપી એ કઈ હદે આ મ્યુનિસિપલ તંત્ર અને રાજ્યની ભાજપ સરકાર એ ગરીબ વિરોધી, શ્રમજીવી, લારી ગલ્લા પાથરણાવાળા વિરોધી બની ચૂકી છે એનો દાખલો છે. રાજકોટ શહેરમાં 68 કોર્પોરેટરો, ત્રણ ત્રણ ધારાસભ્યો, સંસદ સભ્યો હોવા છતાં અને કોંગ્રેસના ધારાસભ્યો, સંસદ સભ્યો ખાસ નહીં હોવા છતાં મારે અમદાવાદથી આવીને આ લારી ગલ્લા પાથરણાવાળા માટે લડવું પડે એ ભારતીય જનતા પાર્ટી માટે શરમનો વિષય છે. એટલે આજે મ્યુનિસિપલ કમિશનરશ્રીને આવેદનપત્ર આપવાના છીએ કે આ લારી ગલ્લા પાથરણાવાળા એ રાજકોટના, સૌરાષ્ટ્રના, ગુજરાતના, દેશના નાગરિકો છે. ગૌરવપૂર્વક જીવન જીવવાનો, કામ ધંધોને રોજગારી મેળવવાનો એમનો પણ અધિકાર સ્ટ્રીટ વેન્ડર્સ એક્ટ મુજબ છે. તો તમે સ્ટ્રીટ વેન્ડર્સ એક્ટ લાગુ કરો અને વરસતા વરસાદમાં આ ગરીબ માણસોને અહીંથી બેઘર કરી ઉજાડો નહીં અને કોઈપણ કારણસર અહીંથી અમને ખસેડવા પડે તો વૈકલ્પિક વ્યવસ્થા તમે એમના માટે ઊભી કરો. આ મુદ્દે આજે મ્યુનિસિપલ તંત્રને આવેદનપત્ર આપવાના છીએ અને બાદ પણ તંત્ર નહીં જાગે તો મ્યુનિસિપલ કચેરીની બહાર આ ચોક્કસ મુદ્દતના ધરણા ઉપર અમે બેસવાના છીએ.